તો દીપા કહી દેજે ભાઈ, તારંગા આવ્યા છે. આ બાજુ જોઈ દે, કોઈ નહીં, બ્લોગ છે. બોલ કે અમે
તારંગા.
તીર્થંકર વને આવીએ છીએ અમે.
બોલતો.
શું કે?
આવી ગયા છે તારંગામાં.
લોકેશન.
ઓમ નમો અરિહંતાણ.
પોણી સ આવશે આગળ. આગળ લોકેશન.
જેટલા મેમ્બર હોય ને બધાના 100 100 રૂપિયા રોજના દર મહિને દેવાના રાખો.
જોજો લે, આ કોઈ હેરબેરું હોય નહીં.
નક્કી કરવાના.
હેરબેરું હોય ના, જોજે પાછું.
કમાતો હોય ને એના લેવાના જ.
કોઈ કહેવા માંગશે?
ભલે 1000 રૂપિયા.
કોઈ કહેવા માંગશે?
મિત્રો, તારંગા વન ફરવાની બહુ મજા આવશે. તિરુપતિ કરતા સારું છે.
સતલાસણા કેટલું દૂર છે આપણે?
સતલાસણાથી 5 કિલોમીટર. તું આવું બધું મૂકતો નહીં યાર આ.
અલે એ તો હું ખાલી ગીત જ મૂકે ખાલી દોરે, એટલે અવાજ બવાજ આપણો નહીં આવે. આ ખાલી એમને બનાવ્યું. હવે ઘેર જઈને બ્લોગ ઉતારવા જતા કે લોકો જતા? ગ્રુપમાં જો તો રવા દે, કેન્સલ કરજો. તો ફરવા નહીં જતો તો નીલ્લીને આવ્યો તો. હેડો હેડો, ઘેર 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 ઘેર. આ કઈ તારણ માતાજી મંદિર છે? બધો ફોટો છે. આ તો પેલું હલે.
આ તો તબેલો બનાવેલો.
તબેલું નહીં.
પક્ષી પેલું એ હે ને, પક્ષી છે અંદર જોજે. ચિત્તો બીત્તો હોય ના.
દોર આવે છે. આ રે અવાજ જઈએ વનમાં પેલી સાઈડ.
નકર ચોક ફરતો ફરતો આવ્યો હોય ઓટો મારવા. આ તો બહાર નીકળી ગયા.
હા, તો આપણો આમ જઈએ ને. પુલ આવ્યો છે.
પણ કઈ એન્ટ્રી ટિકિટ નહીં, પાછા ગેટ થઈને અંદર.
હો. તો અમે આવી ગયા છીએ પુલે. એ તો ફોટા જ પાર પાર કરશે આજ તો. હજુ આપણે પેલી ગુફા જોવાની છે. બેરોજગાર સ્પાઈડરમેન આવી ગયો છે આગળ. વિડીયો જ ચાલે એવું છે.
હોય તો ના કરે.
હોય કોઈ ના. ડેમનો ફોટો નહીં પાડે, કોઈ ખબર પડતી નહીં.
આ ઉપર તો હોય.
નજારો તો સારો છે કેનો. તું એ મને વકો બનાય.
તાર સરસ અમાર તાર સરસ.
તો પાડા ફોટા.
પેલા વાટલો બધી નતા ચોકાવતા?
કોણ?
ઠાકોર ફેમિલી વાળા.
તો જતો હશે કોળમલી.
હા, એ તો કહું તે.
વડે ખબર.
હવે તો વર્લ્ડમાં પીવા ખાવા આવું જ બધા.
કરો છે આમ તારો પતિ. કોની ચાલુ નહીં બંધ.
યાર, રાખો તારા શરમાતા જ નહીં, લોકાચાર આવું થાય. ગાઈસ, આમ ભગવાડી આગળ હું તો જોયું તો બીજા તાર બ્લોગ ઓવ ડેરી બેરી બતાવતો હતો.
ના, રાકેશ ગઢબા.
ના લે, ઠાકોર ફેમિલી વાળો આવ્યો તો.
ઠાકોર ફેમિલી?
ના, એ તમારો જે હતા ને એટલો લોકાચાર આવ્યો. અને આઈફોનમાં તો મસ્ત વિડીયો આવે એટલે પછી યાર મજા આવે છે કે. ચલો ધરોઈ, બાય બાય. તો નહીં આવી ગયા ને હમણાં. આ કરજો પેલા કિરણજી.